ટોસ્ટ ખારી બિસ્કિટ નાનકટે લઈ લો, પચાસ ની અઢીસો. ટોસ્ટ ખારી બિસ્કિટ નાનકટે પચાસ ની અઢીસો, સો નો પાંચસો. અલા ભાઈ, લેવાનું હે આ મિત્ર?
અલા કાકા, શું અડકાયા છો? એ શું લઈને આયા?
ટોસ, ખારી બિસ્કિટ, નાનકટી.
એવું એમ?
હા.
ટોસ નો લઈને આયા એમ ને?
દાબેલા ચણા છે.
આ દાબેલા ચણા વળી નવી આઈટમ આવી લાગે.
આ દાબેલા આવી પડી.
તો બતાવો કોણ તાણે.
આ લઈ લો, આ દાબેલા ચણા.
એમ?
હા.
આ પેકેટની કેટલી કિંમત છે?
એ વીસ રૂપિયા.
એમ?
હા, આ વીસ રૂપિયા.
અને કુરકુરિયા?
વીસ રૂપિયા.
ખાલી કરવાનું ભાવ છે.
ખાલી કરવાનો ભાવ, ફટાફટ લઈ લો.
ખાલી કરવાના ભાવ છે, પણ હવે થોડી કડકી અડે છે, દૂધ વધારો મળ્યો ને હમણે.
અલા યાર, બજારમાં કરતા સારું સસ્તો ફાયદો થાવ, લઈ લો ફટાફટ. એટલે લઈ લે પૂરા, તારે પાખરા ગયું મોઢું કરતા જલ્દી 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 થાય તો લઈ લે ફટાફટ, લેવું હોય તો.
અને મોટો ટોસ આલો તારી ને વળી.
તરીને ટોસ
હોય.
ત્રીસ રૂપિયાની ટોસ.
હટ કરો કોણ બા તમે વળી કોઈ.
હા, ફટાફટ ફટાફટ.
કોઈ ગાયો ગામ આયા વરસાદ ઉપર ગાજરો ખબર નથી પડતે.
લે, ત્રીસ ને ટોસ, ત્રીસ ને ટોસ. બીજું બોલો ફટાફટ.
ચણા ચોર આલો તરીના.
ત્રીસ રૂપિયા ને ચાલીસ રૂપિયા.
ચાર રૂપિયા આલો તો વળી.
હા, ચાલીસ વાળા. આ પચાસ વાળા છે, પચાસ પચાસ વાળા છે ભાઈ, પચાસ વાળા છે.
તમારા રાખેલા મોણા મોણા બધા તમે લાવો કેમ પચાસ પચાસ વળી શું કરી રહ્યા?
તો મેં કાજુ પીડ્યા છે, પચાસ વાળા છે, મેં કાજુ પીડ્યા છે. એક પચાસ વાળા છે, એક સાઠ સિત્તેર એંસી.
કેટલા છે?
વીસ, ચાલીસ, સાઠ, સિત્તેર, પચાસ, નેવું.
હો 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 સો રૂપિયા.
હા, સો રૂપિયા દો.
તો બસ સખાડો ખરું થોડું તાર.
લા સાખો ના આવે છે જોવામાં.
કાજુ સખાડો કે તાર?
હા, કાજુ સકાડો ભાઈ, લઈ લે કાજુ.
આઈટમ કેવી છે મારે જોવી તો પડે ને.
આઈટમ મસ્ત છે, બરફી વાળા છે, ફટાફટ.
આ નોન કટી છે?
એટલે બે લબાલા મોઢું ના કરીશ, લઈ લે ફટાફટ.
પેડા જેવી આવી રહ્યો.
એક પેડા હે, પ્યોર પેડા હે.
પેડા નહીં યાર, તમે શું આમ કરો?
લેવો થોડું ફોડા છે, વે કરો, લઈ લે ફટાફટ.
તો ખરી ચેમ ચેમ છે.
લેવો થોડું વે ઘણા આનાથી ફટાફટ વીસ રૂપિયાના.
તો લેવું પડે કાકા, વાલી વાત થોડી છે કે અમારે જોવું તો પડે કોઈ.
હા, લઈ લે ફટાફટ. તારે તમારે મોડ થાય, પેટ્રોલ મફત ત્યાં, ફટાફટ. રસ્તો ખરાબ છે તો હેરાન કરો છો.
હા, લપ લપ થાશે ને, જેટલા પૈસા છે કો હવે મને.
અલા ભાખર આડા સો રૂપિયા છે, પકડ
લો,
લે સો રૂપિયા.
મારા ઓળસા લેશે તો કેટલી આકળાશ કરી દે દુકાન.
આ કાં રસ્તો ખરાબ હે ફૂડા. રેડી,
હવે હાડ તો પલાળી બેસે બધું પાછા ઓય.
હા રેડી, હેડો.
છોકરા મારા ઓળસા હાડે પાડ્યા ખોટા.
ખારી બિસ્કિટ, ખારી બિસ્કિટ. આ ગ્રાહક પચાસ હો પચાસ લે અને આગળ ડાયરેક્ટ હજાર લીધે સારું. હજાર રૂપિયા મારે ચમ કે ફાયદો થાય, મારે રાખેલો ડ્રાઈવર, હવે ડ્રાઈવરને પાછા નીકળ્યા છે, મારે શું પૂરું કરવું? આ મજૂરી વાત નથી. રાજ ભાઈ ફટાફટ. હા, આગળ વાત ધંધા છે, મત થાય ઘણું. આ દવા વીણ લેવા આવે છે, ખોટી આ તો હેરાનગતિ છે. હા, તું જા ફટાફટ જા. જા રે. નાનકટે પચાસ ની અઢીસો, સો નો પાંચસો. ટોસ્ટ ખારી બિસ્કિટ નાનકટે લઈ લો, પચાસ ની અઢીસો. ટોસ્ટ ખારી બિસ્કિટ નાનકટે પચાસ ની અઢીસો.
લે ઉભા રહો, ઉભા રહો.
શું વેચો છો
ના કડી ચોસ ખારી બિસ્કિટ, ના કડી ચોસ ખારી બિસ્કિટ.
તમે? તો એટલે ભલા માણસ યાર, એક બાઇકમાં બે બે જણા વેચો રાશો,
અલા એવર મારે રાખેલ છે, મજૂરી રાખેલ છે ડ્રાઈવર ડ્રાઈવર રાખેલો છે, મને ફાવતો નહીં કારણ કે મને આ વ્યવસ્થા ફાવે છે, બાકી આ બાઇક ભાઈ આપણે ફાવતા.
એવું છે એમ? બરોબર. શું આઈટમો શું શું છે?
આ આઈટમમાં ખારી છે, નાનકટી છે, ટોસ છે, પચાસની અઢીસો, સોની પાંચસો.
હા, એવું છે એમ? બરોબર. હવે પચાસ ની અઢીસો તો બરોબર છે. પેલા તો તમે મને સખાડો,
અલા પણ માલ તો જોવા, તમે માલ તો સખાડા છે તમારા સખાડા.
આ શું છે? જેનું જેનું શું છે અંદર? આજે
એ બોલે છે કે ને પેલા કાજુ થાકો થાકો થાકો
કાજુ છે એમ? બરોબર. મને બધી આઈટમો એક કામ કરો,
બોલો.
બધી આઈટમો છે ને પાંચ પાંચ રૂપિયાની આલી ગયો.
હમ અલા પાંચ પાંચ યાર નસીબમાં તોલો, પાંચ પાંચમાં પાંચ ના આવે છે.
પણ મારે ઘરે ડોશીએ મને જે કીધું એના પ્રમાણે ભલા માણસ લવું હોય યાર,
લાભ લાભ બતાવો તું મોટું કરે છે તારે પેલી પાટલા ખોજે લડ લડ કરે એમ કરે ઉઠ પડે તારો એ ના ચાલે, ફટાફટ હો હોલ લે.
એ તો એવું કરવું પડે યાર. કડકી હે યાર અમારે, તમે સમજતા નહીં.
હમ
હોવાનું નહીં, એક કામ કરો, બધું થઈને મને હોવાનું આલો.
અલા યાર મારે રાખેલ છે ડ્રાઈવર અને મારે મજૂરીને વાત નથી, દસ ત્રણ તમે તોલું છું વાત નહીં મારા પાસે.
એટલે હવે તમારા ડ્રાઈવર સારું થઈને યાર ભલા માણસ અમારે નુકસાન કરવાનું યાર, કેવી વાત કરો આવું યાર તમે.
તારે મારે મજૂરી કાઢીને કે કમાવું નહીં થોડા ઘણો પાંચ રૂપિયા લઈ લે.
એ તો બીજે ચેક કમા દો, તમે કામ કરો, બધી વસ્તુ બધી વસ્તુ મને બસો બસો ગ્રામ આલી જોડો હોય.
બોલો અલા ભાઈ બોલ ને, મારે મોડતા હે યાર, ફટાફટ બોલે. બસ બધું છે એમ બોલ અડધર.
એક તો આ રહ્યું ને કાળું ગળા જેન ચૂકલું નીરું આલી ગયો.
હા
અને તમે આ કોઈક મલાઈનું કહેતા હતા ને, હોય
મલઈ નાન કટી હે, મલઈ નહીં.
હા, તો એ નોન કટી આલી ગયો, જે હોય કટી.
લો પકડો ફટાફટ લો. આ બસો
બીજી કટીમાં શું છે?
ચણા હે, હા શેકેલા ચણા છે, મસાલાદાર મસાલામાં ચણા છો.
ચણા છે એમ ને? બાફેલા શેકેલા? શેકેલા ચણા. એટલે આ ચણા તમારા ડાસા જેવા છે, મારે આ ચણા નહીં લેવા ભાઈ.
એટલે આ વીસ રૂપિયા ઢીસા હે,
વીસ રૂપિયાના આવે પચાસ રૂપિયાના. તમે જુઓ આ ચેવું કાળું ભર દેખાડું, કેકડી જેવું મોઢું.
પણ નંબર કા છે
આ ચણા અને તમારું મોઢું બે મેચ થાય છે, આમ કહું તમને.
તો જ બાકી ધંધો થાય ને.
હા, એ મેચે લાગે, તમે એના અર્થે નથી કર્યું.
તો પછી લઈ લો. બીજું બોલો ફટાફટ.
બીજું તો હવે
આ તળેલી પૂરીયું છે,
બાકી માલતા હોય તો બીજું લઈ લઉં.
આ પૂરી તમે ખો તમે હોટ ભાઈ દે ભાતરામાં ફટાફટ.
એવું છે એમ? એ છે એમ?
હા
તો અમારે હોઠ ભાગવા નહીં, તમને હા શું કોણ ભાઈ?
હા વહેલી ખાવાની ચા પાછી હો.
એવું છે એમ ને?
હા આ લઈ લો, આ પાપડી છે તળેલી, એ ચિંગમ આવે ચિંગમ.
બરોબર. ચિંગમ, ઓહો હો હો.
હા એક વાર ખાશો બીજી વાર ફોન કરશો.
તમે ભાઈ નોનચાક બાઇકમાં બહુ બધી આઈટમો રાખો છો.
આઈટમ રાખવી પડે, મારા ડ્રાઈવર છે એટલે આવે બધે રાખવી રાખવું પડે.
હા
મારે ચો લઈને ફરે દસ વાળા હોય ને વીસ વાળા કરાક આવે. બોલ ભાઈ ફટાફટ બઠા છે મારે.
હા, તો મેં તમને કીધું આલી ગયો હડો.
આ લઈ લે ભલે ફટાફટ લઈ લે, લઈ દે મોટર સાઈડ મારે જલ્દી જલ્દી લો. આ તો આખા દાડામાં દાડો બગડે હારો, તો દસ વીસના ગ્રાહક આવે છે, કોઈ ખો પાંચસો હજાર ના આવતે તો મારે ડ્રાઈવરને પોહાય ને મને પોહાય.
જેમ એમ તો એ તો હવે ક્ષેત્રમાં તારે એવું દસ વીસ ન આવે તારે.
લો
ડ્રાઈવરે તમે તમારા માતના જેવો રાશો છે તો દસ વીસ નથી ગરાક આવશે તાર તમારે. આ કહી દઉં હું તમને.
તે તારે મારે છે ધંધો. લો
હવે પૈસા છે ને બાકી રાખવાના છે આપણે.
હા, બાકી બાકી ના હાલે ફોટા ફોડી બાઈક મને બાઈક બાકી.
પણ મારે ભલા માણસ યાર, ઓની પહેલા તમે આયા તા, મેં બાકી તો આગળ આલી દીધા તા, હવે ઓના બાકી રાખો.
અરે બાકી પોરના લાવો, પોરના.
અને આ પૈસા બધા ભેગા હું બીજી વખત આવો કે નહીં એટલે તમને ભેગા આલી જઈશ.
હા, ભાઈ બુડા પોરના જ લાવા એસી રૂપિયા.
ક્યાં પોરના? ના ભાઈ ના હો, આપણા પોરનો બધો હિસાબ પતી ગયો, તમને કહું હું.
તમારે ભાઈ હતો તમારે વાંચે હતો
ચિયો એમ તો મારા જેવો તો દસ ભાઈ આગળ હોય ભલા માણસ, ચેવી વાત કરો તમે?
તમારું નામ લીધું, તમારું નામ Tinubha,
હે, મારું નામ Tinubha નહીં.
તો તમારું નામ લીધું.
લ્યો હવે એક કામ કરો, આ સો રૂપિયા જમા કરો પરા, અને બાકીના જે હિસાબ હોય કે નહીં એ બીજી વખત આવો એટલે હું બધો ભેગો આલી જઈશ હો.
હા, હમ, સારું લ્યો. હા હા, અરે ગ્રાહક વધારે કરો ને, મારું ફટાફટ કરો એટલે મારે વેખી જાય.
અને હાસુ ને હેડ્યા દો, કૂતરો બીજા કઈડા નહીં, ગરાક વચ્ચે વચ્ચે. આ થોડું મોટું છે કે નહીં, મારું વાત હોભળો, ગરાક વધારવો હોય કે નહીં તો આ ડાબી જેવું મોઢું છે કે નહીં એનું થોડુંક સુધારો તો કોક આમ જોઈને આવે.
હમણાં આવ્યું છે. હા, પણ જિંદગીથી મોટા છે જ ભાઈ, શું કરો?
હા, તમારું મોઢું જોઈને દોડી હડે વસ્તી ક્યાંથી આવે?
હા હા,
લેવા હેડો જાવ નહીં.
લેવડો આ રોકડી છે આટલી મૂલ ચાર થશે. આપણે ડ્રાઈવર ના દે મારે ગાડી જોડે ના મળતો. પચાસ ની અઢીસો, સો રૂપિયાની પાંચસો. ખારી બિસ્કિટ ટોસ નાન કટી
શું આ બખાડો કરો તમે?
ખારી નાન કટી ટોસ ખારી બિસ્કિટ
બેસવા આવ્યા હતા તો કીધું આ તો શાનું બોલાવે છે આ બધું?
એ સવાલ ભેતા ડ્રાઈવર હે મારે. આ ખારી હાથ પાડું છું. હા, લઈ લે ફટાફટ લઈ લો.
એવું હતું એમ ને? શું ભાવ છે?
પચાસ ની અઢીસો
સો પચાસ ને અઢીસો પણ સારી.
ખારી. આ ચાલીસ ની અઢી
ના, અમારે આવો આ દડા જેવું નહીં લેવું.
દવા લેવું તો બરાબર.
ના,
આ ખારી લે પૂરી શામાં ખાવાની, લઈ લે ફટાફટ.
આ પૂરી. હા, શામાં તો પૂરી નહીં ખાવાની.
પચાસ ની અઢીસો લઈ લઈએ સસ્તી. હાવ
ના, એ નહીં લેવી. આ શું છે?
હા લઈ લે.
આ તલવાળો શું કરવાનો?
આ ટૂથ છે, આ જાળી ખાવાનો. છોકરા છોકરા ખબર ના પડતી સામા ખાવાનું શું કરવાનું?
એવું હતું એમ ને?
હા, લઈ લે.
તો આ ઢોસ શું ભાવ છે?
પચાસ ની અઢીસો, બધે પચાસ અઢીસો ખાલી કરવાનો ભાવ એ પચાસ અઢીસો.
પચાસના અઢીસો ને? બધું પચાસનું અઢીસો. કાજુ કતરી
લઈ લે ફટાફટ, લઈ લે
તો આપણે ઢોસ કરો પાંચસો.
લઈ લે ફટાફટ.
તો પૂરણ ઢોસ કરો કાકા પાંચસો. બીજું કોઈ નવી આઈટમ હોય તો કોણ મને?
બીજું બોલો. નવી આઈટમ ચણા છે, કાજુ છે, પછી પૂરી છે, તામા ખાવ.
હા હા, ચણા તો હું ચાલીસ રૂપિયા લઈ લઈ
આ રૂપિયા
નહીં લેવું. બીજું
બીજી છે આરી છે આમાં.
આ ખોખામાં તો બદલવાનું બધું.
આ કોકા ખાઈ છે ભયા તો પછી કોઈ પતરે બીક લાગે મને તારી તો ઘરે બીવરા કેમ કરે તું ભાઈ?
હા, ના ના, મારે ઓછી એવી છે.
જેમ કે અમે અસીધા પડે હતા પાસે
હા, એ તો સાચી વાત. મારે ઓછી હોય એટલે તમને બીક લાગતી છે એમ ને?
બીક લાગે ભાઈ.
હા, આ ખોખામાં શું તમે કીધું નહીં મને?
હા, કોકામ શું છે? આના પાસે દારૂ ગંધા છે લાગે.
હાલો, આપણે ટોસ તો કરે ને પાંચસો.
અત્યારે આઠું લે.
હા, કેટલા કર્યા?
પાંચસો
કેટલા પૈસા થયા?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
પચાસ વીસ સિત્તેર.
તો ખાતામાં લખી નાખજો.
હા, તમે લખો હેડ. લે બધી બોલો ફટાફટ, જલ્દી બોલ જલ્દી બોલ.
હા, બીજું કોઈ લેવાનું નહીં મારે, ખાલી ટોસ જ લેવાના હતા. તો
અલા બોલ ને બેટા, બધું મોટું તો ફટાફટ આ ભેગો થઈને.
હું એમ કહું છું કાકા, ટોસ આવી જાય પચાસનો, મારા ખાતામાં લખજો.
હા, તો સારી જાય સિત્તેર રૂપિયા ના પચાસ સિત્તેર.
હા, સિત્તેર રૂપિયા ખાતામાં લખજો બરા, મારા પાસે રોકડા નહીં.
લા ફટાફટ લાવ ખાતા બાદ નહીં. આજે મુની ના સાંભળો ખાતર લાવું. રાતે ડ્રાઈવર રૂપિયા બસો હાલવા પડે બધું.
ડ્રાઈવર છે ભાડે
હા, ડ્રાઈવર ભાડે છે કોણ હાકે મારે?
તો એવું હોય કર્યું એમને તો ખાતામાં લખી નાખો, કાલે હું આલી દઈશ.
હા, લે લે લે. ખાતા બાદ લાઈટ લાઈ ભલે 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 બસ આવ્યો.
તો રોકડા રોકડા છે ને ફોન પે કરી નાખો.
કઈ ને કઈ ને ફોન પે.
હે, ફોન પે કરી નાખો મારો.
હા, કઈ ને વાપરો
આગળ ફોટો મારેલો હે ને ફોન પે નો, ફોન પે કરી નાખું.
હા છે છે.
પણ હવે ફોન પે કોના ડફોડા કરે મારે તો?
હા તો લાવો ને પૈસા, સો રૂપિયા લાવો.
કેટલા હાલવાના? હો, હમણાં તો સિત્તેર કહેતા હતા,
કરી પાછા આલો કે હાલો.
પાછા હાલો તો લ્યો. ગયા છો નહીં? લ્યો લ્યો, સિત્તેર લ્યો. એ કાકા, કરો તમે ચમ તમને ભીજોલો લાગુ?
ભાઈ બીક લાગે યાર મને. તારે પીધેલો તારે જ ને.
હું ભીજોલો નહીં,
હા, ગંધા છે પીધેલો ફૂલ
એ તો નાયો નહીં ત્રણ દાડા એટલે ગંધાવતી છે ને, ભીજોલો નહીં.
તારી પેલા બાકી છે ને, બાકી તારી પેલા એ વાત લઈ વાત વાત આવડો હડો વાત આવો.
ના, બાકી નહીં, એ તો બાકી બાકીની વાત પછી વળતો હાલી દેશો.
હા, હાલ દે હાલ દે વાત હાલ દે.
હાર વળો.
હા, દારૂ ના પીતા ગંધાય ગંધા.
ના, દારૂ નહીં પીતો તો નાયો નહીં એટલે. હારો કાકા, આવજો.
હા, જા જા ના જા તારા સાલો ફટાફટ.
આ મારું દિયોદર, હા.